હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. આજે મારે બનાવવા છે દાળ ભાત. તો આપણી ગુજરાતી ખાટી મીઠી દાળ તો બધાને બહુ જ ભાવે અને આપણી દાળ પણ એટલી સરસ ટેસ્ટી બને. ગુજરાતીની દાળ એટલે કેવું જ ના પડે. તો મેં અહીંયા દાળ ભાતનું કુકર મૂકી દીધું છે ને દાળ મૂકી દીધી છે અને બાફવામાં જ હું મીઠું અને હળદર નાખી દઉં છું અને સાથે ટમેટું અને માંડવીના દાણા પણ સાથે જ નાખી દઉં છું. અને હું બીજા કુકરમાં બટેટા બાફવા નથી મૂકતી, પણ આમાં જ આ રીતે વાસણ મૂકી અને બટેટા ગોઠવી દઉં છું. સરસ બફાઈ પણ જાય છે અને બટેટાની મારે સૂકી ભાજી કરવી છે. હવે એ બધું થઈ ગયું છે, કુકર મુકાઈ ગયું છે અને આ સાઈડ હું લોટવાળો મરચાંનો સંભારો કરું છું. રિંગમાં મેં કટ કરી લીધા છે મરચાં અને હવે રાઈ અને મેથી મૂકીને સંભારો વઘારી નાખ્યો છે અને ઉપરથી નાખી દીધો છે ચણાનો લોટ અને ખાટો મીઠો કરવા માટે મેં નાખ્યું છે લીંબુ અને થોડી એવી ખાંડ અને આવી રીતે પાણી છટકોરું છું એટલા માટે કે ચણાનો લોટ બધો સરસ મિક્સ થઈ જાય અને સંભારો એક રસ થઈ જાય એટલા માટે. હવે દાળનો મસાલો કરી લઉં જ્યાં સુધી કુકર થાય છે ત્યાં સુધી. તો મેં અહીં આદું છીણી લીધું છે અને મરચી કટ કરી લીધી છે અને ટમેટું તો મેં બાફવામાં જ નાખી દીધું હતું અને ટમેટું જો આમાં સરસ બફાઈ ગયું છે. હવે દાળનો વઘાર કરી લઉં છું. તો દાળમાં વઘારમાં બધા મેં સૂકા મસાલા નાખ્યા છે, રાઈ જીરું નાખ્યા છે અને બાદિયું નાખ્યું છે, સૂકું મરચું નાખ્યું છે, લીમડો નાખ્યો છે અને સરસ વઘાર કરી લઉં છું હિંગ મૂકીને. અને હું આ રીતે જ વઘારમાં ચટણી નાખું છું. હું દાળમાં અંદર ચટણી નથી નાખતી, પણ વઘારમાં થોડી ચટણી નાખું છું એટલે દાળનો કલર સરસ આવે છે. હવે ખટાશ ગળાશમાં ગોળ નાખી દીધા છે અને લીંબુ નાખી દીધું છે. લીંબુ અને ગોળ તમારે સ્વાદ પ્રમાણે જ નાખવા, પણ મારે જોઈતા પ્રમાણમાં મેં નાખ્યું છે. ઉપરથી નાખી દઈ ધાણા ભાજી અને દાળ એકદમ ઉકળે ને તો જ સરસ બને છે. હવે દાળ સરસ ઉકળી ગઈ છે. અહીં સૂકી ભાજીનો વઘાર કરું છું તો રાઈ જીરું મૂકી દીધા છે, હિંગ મૂકી દીધી છે અને ટમેટું નાખ્યું છે મેં અને થોડું સોફ્ટ થાય ને ત્યાં સુધી એને પકાવવાનું છે. અને મેં સૂકી ભાજીમાં પણ એક મરચી નાખી છે. હવે એ ટમેટું સોફ્ટ થઈ ગયું છે અને 2 ચમચી પાણી નાખું છું એટલે સરસ બધું એક રસ થઈ જાય. હવે સૂકી ભાજી વઘારવા માટે બટેટાય બાફાઈ ગયા હતા, એ પણ મેં નાખી દીધા છે. ઉપરથી નાખું છું ધાણા ભાજી. સરસ સૂકી ભાજી થઈ ગઈ છે. હવે થાળી પીરસું છું. જો મેં આ રીતે ભાત લીધા છે અને આ રીતે બાઉલ બનાવી અને અંદર દાળ નાખી છે. તો આપણી ગુજરાતી દાળ ખાટી મીઠી તીખી માંડવીના દાણાવાળી દાળ સરસ તૈયાર છે. સરસ સૂકી ભાજી તૈયાર છે. મરચાંના લોટવાળો, સોરી, ચણાના લોટવાળો સંભારો પણ તૈયાર છે. આપણા મસાલા પાપડ અને આપણી મધુરી પ્યારી છાશ તો ખરી જ. તો તમે બધા પણ આવી જાઓ જમવા. આજની રસોઈ આપણી એકદમ સરસ ગુજરાતી દાળ ભાત.